શું ગુજરાતમાં ભાગીને લગ્ન કરવા પર સરકાર પ્રતિબંધ લાવવાની છે? આ પ્રશ્ન એટલે થાય છે કારણ કે પાટીદાર આગેવાનો દ્વારા નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi સાથે આજે આ મુદ્દે બેઠક કરવામાં આવી હતી અને તેવું પણ સાંભળવામાં આવ્યું છે કે સરકાર આ મુદ્દે કોઈ કડક પગલાં લેવા જઈ રહી છે. લગ્નની નોંધણીનો મામલો ખૂબ જ ગંભીર છે, કારણ કે અગાઉ પણ આ મામલે રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. વિગતે વાત કરીએ કેમ પાટીદાર આગેવાનો આ મામલે સરકારને રજૂઆત કરવાની જરૂર પડી છે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં ઘણા સમયથી ભાગીને લગ્ન કરવા અને મરજી મુજબ લગ્ન કરવાનો ઘણા સમાજ વિરોધ કરી રહ્યા છે અને આમાં પાટીદાર સમાજ મોખરે છે. ત્યારે આજે ગાંધીનગર ખાતે પાટીદાર નેતા Dinesh bambhaniya દ્વારા નાયબ મુખ્યમંત્રી સાથે બેઠક કરવામાં આવી અને તેઓએ ત્યાં રજૂઆત કરી કે માતા પિતાની મંજૂરી વિના લગ્ન થવા અયોગ્ય છે, માટે કાનૂની રીતે લગ્ન કરવા માતા પિતાની મંજૂરી અનિવાર્ય કરવામાં આવે અને લગ્નની નોંધણી આધાર કાર્ડ પર આપેલા સરનામા પર જ કરવામાં આવે, જેથી માતા પિતાથી ચોરી છુપે કોઈ પણ સંતાન લગ્ન કરી શકે નહીં. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જો લગ્ન હિન્દુ મેરેજ એક્ટ કે સ્પેશિયલ મેરેજ એક્ટ હેઠળ પણ થાય તો પણ માતા પિતાને નોટિસ મોકલીને વાંધો રાખવાનો ચોક્કસ સમય મળવો જોઈએ અને આ વાંધાની ખરાઈ તાલુકા કક્ષાના ક્લાસ ટુ અધિકારી દ્વારા કરવામાં આવે. તેની સાથે લગ્ન નોંધણીની વિગતો ઓનલાઈન મૂકવામાં આવે, જેથી સમગ્ર પ્રક્રિયા પારદર્શક રહી શકે. Dinesh bambhaniya એ અમુક તલાટીઓ પર ગંભીર આક્ષેપ લગાવતા તે પણ કહ્યું કે રાજ્યભરમાં તલાટીઓ દ્વારા બોગસ લગ્નની નોંધણી થતી હોવાનો દાવો કરવામાં આવે છે. તેમનું કહેવું છે કે સરકારે અમને આ મુદ્દે કામ કરવાનું આશ્વાસન આપ્યું છે અને જલ્દી જ આને ધ્યાને લઈને કડક પગલાં લેવા પણ આવશે. જો કે સરકાર દ્વારા સત્તાવાર રીતે કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સરકાર આવો કોઈ મોટો ફેરફાર કરે છે તો તેને બંધારણમાં આપેલા સ્વતંત્રતાના અધિકાર સાથે કઈ રીતે બંધ બેસાડશે તે મોટો પ્રશ્ન છે. કારણ કે ભારતના દરેક નાગરિકને મરજી મુજબનું જીવન જીવવાની, લગ્ન કરવાની અને હરવા ફરવાની તમામ સ્વતંત્રતાઓ આપવામાં આવી છે. આ પ્રકારની કાર્યવાહી બંધારણના મૂળ ઢાંચાની વિરોધની છે. છતાં તે જોવાનું રહ્યું કે ગુજરાત સરકાર ભાગીને લગ્ન કરવા અને લગ્ન નોંધણી માટે શું કાર્યવાહી કરે છે. તમે આ મુદ્દે શું માનો છો? આ પ્રકારનો કોઈ ફેરફાર થવો જોઈએ? અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આ વિગતવાર અહેવાલ જો તમને પસંદ છે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.